આઠમા ધોરણના વિદ્યાર્થીઓ, અત્યાર સુધી તમે ભણ્યા, તમારા જે પણ પ્રતિભાવો હોય, તમે જે જે કર્યું, બરાબર છે, એ બધામાંથી જે પણ તમારે કહેવું હોય એ તમે અહીં આવીને કહી શકો છો. સંદીપ આવશે, ચાલો સંદીપ આવી જાય.
કેવું હોય તો હવે જેને આવડે ઊભો થઈને એવું આવડે બોલે,
આવો એ ભાઈ, જો તમે અત્યાર સુધી બહુ બધો અનુભવ કર્યો, બરાબર, એ તમારા સારા અનુભવ, કેવી તમને કયા સાહેબ જોડે બેન જોડે ભણવાની મજા આવી, કેવી મજા આવી, તમારા ભાઈબંધો મિત્રો શું બધું, બધું જે પણ તમારે કહેવું હોય તમે કહી શકો છો, જે બોલવું હોય આવી જાઓ.
જે બોલવું હોય વિચાર સાહેબ માતા છૂટાજી તો શું કહેવાય, બધું બોલાય.
ચલો, હા હા, જે જે બધું જ તમારો દિવસ છે આ. હા, પછી જા તમે જાય, હા જોડે જોડે આવો, વાંધો નહીં. વિડીયો ઉતારજો આગળ આવી થોડું. ઠીક છે, બોલો બેટા.
અમે એક એક થી આઠ ધોરણ સુધી અમે રજનીબેન જોડે, પ્રશાંત સાહેબ જોડે, રૂબીનાબેન જોડે, શેખરબેન જોડે, મનીષ સાહેબ જોડે, મોટા સાહેબ જોડે ભણ્યા હતા. તેમને અમને ખૂબ સરસ ભણાવ્યા હતા અને અમે બહુ મસ્તી કરી હતી, બહુ મજા કરી હતી. અને સાહેબ આપણે સાહેબે અમને ખૂબ સારા ભણાવ્યા હતા. એમના માટે ખૂબ ખૂબ આભાર.
તમે જુઓ, આયા, બોલ બોલ,
બોલવું બોલ, એમાં શરમ છે.
આઈ જા, આઈ જા, આઈ જા, આ ચાલ કૌશિક, તું આઈ જા.
બોલ કૌશિક હેડ.
કૌશિક આઈ જા, આઈ જા, આઈ જા, જોડે જોડે આવ, બે આવો, વાંધો નહીં.
એવું ખખડાઈને બોલી જવાનું.
કૌશિક આઈ જા, નહીં શરમાવાનું નહીં, જો ભાઈ શરમ રાખવાની નહીં જીવનમાં, બરાબર છે?
એટલે આમાં શરમ છે નહીં હોય.
જે પણ અહીંથી તમે આગળ ભણવા જશો ને તો એ શરમ સહેજે નહીં રાખવાની.
હવે આગળ ભણી જે કરવું હોય તો
સાહેબ કઈ ઊભા થાવ એટલે ઊભું થઈ જ જવાનું, બરાબર? જે શરમાય ને એ પાછળ રહે. એ તમારી બીક ક્યારે તૂટશે? અહીં આવીને તમે એક વાર, બે વાર, પાંચ વાર બોલશો ને પછી તમને મનમાં બીક રહેશે નહીં. પછી સામે ગમે તેટલા છોકરા બેઠા હશે, પાંચ પચાસ હશે, સો હશે, બસો હશે, પાંચસો હશે, તમે ઊભા થઈને બોલી શકશો. પણ ક્યારે? આ રીતે તમે પ્રેક્ટિસ કરશો ત્યારે, બરાબર છે? એટલે બોલવામાં સહેજે પીવાનું નહીં.
બધા હવે હવે ઓટ પકડાવા છે, ઊભો થઈ જા, જવું જ નથી.
આઈ જા, ચાલ આવી ચાલ, ચાલ સાહેબ કે જાય કૌશિક, બે જણા રાખજો.
અરવિંદ ઊભો થઈ જાય. કૌશિક, બેસ, ચાલો એટલે
આનો બોલ રાખ. ચાલ તું આઈ જા. હે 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 ચાલ
અત્યારે
હવે બધા હેડ, એમાં શું વિચારે?
ચાલ, હા બસ, તારે વળી વિચારવાનું નહીં.
જે બોલવું હોય બોલી દેવાનું.
જે બોલે બોલ.
અમારા સાહેબે અમને ખુશ રાખ્યા. અમારે અમારા સાહેબના આઠમા ધોરણમાં અમે ખુશ રાખ્યા. પછી અમને અમને મસ્તી બહુ કરીએ, ધમાલ કરીએ. અમને સાહેબ ખૂબ આનંદ રાખે. અમે મજા ખૂબ કરી. અમારી ફાલ્ગુનીબેન, સેજલબેન, રૂબીલાબેન, અમારા મનીષ સાહેબ, અમારા મોટા સાહેબ, બધા મને આનંદ આનંદ કરી. ખૂબ ખૂબ આભાર.
ચાલ ભાઈ, જે ઊભી થઈ જાય.
એને બોલવું છે એવો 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 મનમાં
હા,
બોલા ઉભો થા. ના, ઉભો થા પણ ફટ દઈ.
અહીંથી જ ચડાવવાનું.
અહીં અહીં આવું અહીં અહીં કહેવાય છે તો.
ઓય, બંધ કરીને ચાલુ કરો. હા, વાંધો નહીં. ચલો,
અમે એકથી છ ધોરણ સાંભળી બેના બહુ સરસ.
કોઈ વાંધો નહીં. જે બીજું કેવા અનુભવ થયા, ના ના હતા તારે શું કરતા હતા એ બધું કહો.
રડતા રડતા આયા,
હા,
ત્યારે નહીં, હવે એવું છે કે હવે તમે આ સ્કૂલમાં રહેવાના નથી, બરાબર છે?
હસતા હસતા જવા.
આજે આપણે એમને વિદાય કરવાના છે. બોલ, જો શરમાવાનું નહીં.
એમાં શરમ ના રાખવી પણ.
સારું સારું, ચાલો, આભાર માની દઈએ.
છોકરીઓ
થઈ જાઓ. હા, ચાલો.
સાહેબનો.
એટલે.
છોકરીઓમાંથી આવી જાઓ.
ગયું.
હવે અર્પિતા, હમણાં પોઝ રાખજે.